સુરેન્દ્રનગરના ડોળિયા ગામના ખેડૂત Ramesh Merનો પરિવાર હાલ મુશ્કેલીમાં હોવાની માહિતી જે છે તે મળી રહી છે. હડદડ ગામમાં ખેડૂતોના હક માટે ગયેલા Ramesh Merની ધરપકડ કરવામાં આવી હતી. પત્ની અને દાદીની તબિયત નબળી હોવાથી જેલ મુક્ત કરવાની પરિવારજનો છે તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે. સમાચારોમાં આગળ વાત, બોટાદના હડદડ ગામે જે બબાલ થઈ હતી તે બબાલ બાદ એંસી થી વધુ ખેડૂતોને જેલમાં રહીને દિવાળી કરવાનો વારો જે છે તે આવ્યો હતો. સાથે જ પરિવાર દ્વારા એવા આરોપો લગાવવામાં આવ્યા હતા કે પોલીસે ખોટી રીતે એમને અરેસ્ટ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરના ડોળિયા ગામના ખેડૂત Ramesh Merનો પરિવાર હાલ મુશ્કેલીમાં હોવાની માહિતી જે છે તે મળી રહી છે. બંધ જેલમાં રહેલા Ramesh Merના પત્ની અને દાદીની તબિયત ખરાબ હોવાથી તેમણે અપીલ કરી છે. બોટાદ કરદા મામલે પંચ્યાસી ખેડૂતોની ધરપકડમાં Ramesh Merની પણ ધરપકડ કરવામાં આવી છે. હડદડ ગામમાં ખેડૂતોના હક માટે ગયેલા Ramesh Merની ધરપકડ કરવામાં આવી હતી. સાયલાના ખેડૂતોની પણ બોટાદ કરદા મામલે જેલમાં દિવાળી થઈ હોવાની વિગત જે છે તે મળી છે. પત્ની અને દાદીની તબિયત નબળી હોવાથી જેલ મુક્ત કરવાની પરિવારજનો છે તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ખેડૂત પરિવારોએ સરકાર સમક્ષ આજીજી કરી રહ્યા હોવાની વાત સાથે જો વાત કરીએ તો ખેડૂત પરિવારો સરકાર સમક્ષ જેલ મુક્તિ માટે એ અપીલ જે છે તે કરી રહ્યો છે. સાથે જ સુરેન્દ્રનગરના એ ડોળિયા ગામના ખેડૂત પરિવાર જે છે તે આજે સરકાર સામે એ આવેદનપત્ર આપવા માટે ગયા હતા અને જે એમના મોભી છે ઘરના તેમને જેલમાં રાખવામાં આવ્યા છે, ખોટી રીતે રાખવામાં આવ્યા છે. એ જેલમાં છે, એમની દિવાળી જેલમાં ગઈ છે. તે વાતને લઈ ઘરની અંદર અત્યારે મંદવાડ જોવા મળી રહ્યો છે. એમના દાદી અને પત્નીની તબિયત અતિ ખરાબ હોવાના કારણે પતિની જરૂરિયાત છે અને આ જરૂરિયાત હોવાના કારણે પતિ જે છે તે હાલ જેલમાં છે. એંસી થી વધુ ખેડૂતો જે છે તે જેલમાં છે, કારણ કે બોટાદની અંદર જે કરદાકાંડ અને ત્યારબાદ એ હડદડ ગામમાં બબાલ, પોલીસ અને ખેડૂતો વચ્ચે બબાલ થઈ હતી, પથ્થરમારો થયો હતો, કેટલી ગાડીઓને નુકસાન થયું હતું, લાઠીચાર્જ થયો, પોલીસે ટીયર ગેસ છોડ્યા, એંસી થી વધુ લોકોની ધરપકડ કરી અલગ અલગ રીતે એમના પર ગુનો દાખલ કરી અને એમને જેલ હવાલે કરી દીધા હતા. ત્યારે એમાં એ Ramesh Mer છે તેનું પણ નામ હતું, તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી. જો કે દિવાળી પત્યા બાદ એમનો પરિવાર જે છે તે અત્યારે મેદાને આવ્યો છે અને એમને જેલ મુક્તિ કરવાની માંગ જે છે તે પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે.
અમારા પતિને બોટાદ જેલમાં પૂર્યા છે, તો વહેલી તકે છોડો એવી અમારી માંગણી છે, કારણ કે હું દોઢ મહિનેથી બીમાર છું અને સર્જરી કરવાની છે, એટલે સરકારને એક માંગણી છે કે એમને વહેલી તકે છોડો.
હું એક જ વસ્તુ કહેવા માગું છું કે મારા ભાઈને જે ખોટી રીતે જેલ હવાલે કર્યા છે તો એમને વહેલી તકે બને એટલું છોડવામાં આવે, કારણ કે મારા ઘરે મારા ભાભી અને મારા દાદીમાં બંને બીમાર હોય, એમની સર્જરી કરાવવાની છે, તો એમને બને તેટલું વહેલા વહેલી તકે છોડવામાં આવે, એક જ માંગણી.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।